રાપર તાલુકાના સુવઈ ખાતે વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી. હાલ ચાલી રહેલા વન્ય પ્રાણી સપ્તાહ અંતર્ગત રાપર તાલુકાના સુવઈ ખાતે રાપર દક્ષિણ રેન્જ દ્વારા વન્ય સપ્તાહની ઉજવણી ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. ડીસીએફ ગોવિંદસિંહ સરવૈયાના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં વન્ય પ્રાણીઓની રક્ષા કરવા તથા વન્યજીવન પર આધારિત જુદા જુદા મંતવ્યો રજૂ કર્યા હતા. જૈન મહાજનવાડી મધ્યે જિલ્લા કક્ષાની વન્ય પ્રાણી સપ્તાહ ઉજવણી ધારાસભ્યના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. તદુપરાંત વૃક્ષારોપણ તથા અન્ય વન્ય પ્રાણીને લગતી સમજણ આપવામાં આવી હતી. આ પ્રસંગે સંતો મહંતો રાજુભા જાડેજા, હમીરજી સોઢા તેમજ વાડીલાલ શાવલા, કિશોરભાઈ મહેશ્વરી, શક્તિસિંહ જાડેજા, ડોલ રાયગોર, કેશુભા વાઘેલા, વાસુદેવ જોશી, ચેતન પટેલ, ભરતસિંહ વાઘેલા, અનુપસિંહ વાઘેલા, હરિભાઈ રાઠોડ, આરએફઓ સતીશભાઈ, આરએફઓ મહિપતસિંહ ચાવડા, વન વિભાગ અધિકારી અને કર્મચારીઓ સહિત સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે વન્ય પ્રાણીઓની માવજત અને જાળવણી કેવી રીતે કરવી તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.